સામે બળાપો ઠાલવ્યો છે. botad ભાજપના આગેવાને નગરપાલિકાની બેદરકારી સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે. botad શહેર ભાજપના આગેવાન કાળુભાઈ રાઠોડે વિડિઓ બનાવી વાયરલ કર્યો, જેમાં નગરપાલિકાની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી અને ગંભીર આક્ષેપો પણ કર્યા છે. તેમણે કહ્યું છે કે પાલિકાના પાપે સ્થાનિકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. આ સાથે જ તેમણે સમસ્યાનો જલ્દી ઉકેલ નહીં આવે તો પાલિકાનો ઘેરાવો કરવાની પણ ચીમકી ઉચ્ચારી. કાળુભાઈ રાઠોડે પાલિકાની સુસ્ત કામગીરી સામે રોષ વ્યક્ત કરતો એક વિડિઓ બનાવી વાયરલ કર્યો છે, જેમાં ગંભીર આક્ષેપ કરતા કહ્યું કે botadના વોર્ડ નંબર 8માં આવેલી વિષ્ણુનગર સોસાયટીમાં છેલ્લા 2 વર્ષથી ગટરના પાણીની સમસ્યા છે. સાતેક સોસાયટીના ગટરના પાણી ઉભરાઈને વિષ્ણુનગર સોસાયટીમાં આવે છે અને ગંદા પાણી રસ્તાઓ ઉપર તેમજ ઘરો સુધી પણ ભરાઈ જાય છે, જેથી રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
જય માતાજી મિત્રો, હું botadથી કાળુભાઈ જે રાઠોડ, વોર્ડ નંબર 8, એટલે કે જે અમારે પાછળનો રોડ અમારા વિસ્તારમાં કે પાળિયાદ રોડથી જે શોર્ટકટ રોડ છે અને ઘણી બધી સોસાયટીઓ આવેલી છે. આનંદધામ છે, શિવનગર છે, વિષ્ણુનગર છે, તુલસીનગર છે, રામનગર છે, ભગવાનપરા છે. હવે અહીંયા કેટલા બધા વિસ્તારો આવેલા છે અને આ મુખ્ય રોડ છે. લગભગ 2-2.5 વર્ષમાં જે રોડ બનાવવાની કામગીરી ચાલતી હતી જે કોન્ટ્રાક્ટર દ્વારા, તો નગરપાલિકાના નેજા નીચે એટલે કે મોટા ભ્રષ્ટાચાર નીચે જ્યારે આ રોડ બનાવવામાં આવ્યો ત્યારે પણ રહીશોએ કીધું હતું કે આ રોડ થોડો ઊંચો ઉપાડવામાં આવે અને આ ગટર ડામેજ થયેલી છે અને મોટી ગટર નાખવામાં આવે, કારણ કે અહીંયા લગભગ 15થી 20 સોસાયટીનું પાણી અહીંથી પસાર થઈ અને નદીમાં જતું હોય છે. અહીંયા અવળો ઢાળ દેવામાં આવ્યો છે, કોઈ લેવલ નથી. લોકો એટલા બધા ત્રાહિમામ થયા છે કે અત્યારે ચંદીપુરા રોગ જે દેશમાં ફેલાણો છે, તો અમને એવું લાગે છે botadમાંથી શુભ શરૂઆત થાય છે. એટલે આરોગ્ય વિભાગના અધિકારીઓને પણ વિનંતી કરું છું કે તમે પણ પોતે આવો અને ચીફ ઓફિસરને વિનંતી કરો કે ચીફ ઓફિસર સાહેબ, તમે જે રોડનું લેવલ વગર અહીંયા રોડ જે કરી દેવામાં આવ્યો છે અને જે પાણી ઉભરાય છે, જાણે દહીંની મોટરના ખળખળિયા બોલતા હોય એટલું તો પાણી વહી રહ્યું છે. તો આ botadને કઈ રીતે જીવવું? કરોડોનો ટેક્સ આવે છે અને માંડ માંડ કરીને એક રોડ પાસ થાય છે. એ રોડે તે જમતમ બનાવી અને કોન્ટ્રાક્ટરો વહી જાય છે. તો આવા એજન્સીઓને બ્લોક લિસ્ટ કરવી પડે અને આની પાસે કંઈ આયોજનની વ્યવસ્થા ન હોય તો જેલની જોગવાઈ છે, જેલના સળિયા પાછળ આવા કોન્ટ્રાક્ટરને નાખી દેવા પડે. તો હું વિનંતી ચીફ ઓફિસરને કરું છું કે વિઝિટ તપાસ કરે, જો નહીં કરવામાં આવે તો હું 2 દિવસની અંદર અહીંથી જે જીવાતો બહાર નીકળી રહી છે એ ડોલો ભરી અને નગરપાલિકાના ચીફ ઓફિસર જ્યાં બેસે છે ત્યાં અમે રેલમ સેલમ કરશું. ડોલું મોઢે અહીંથી જીવાતું લઈ જઈ અને ચીફ ઓફિસરના ચેમ્બરની અંદર અમે આ જીવાતુને અર્પણ કરશું તો ખબર પડે કે લોકો કઈ રીતે જીવી રહ્યા છે. તમે યાર એસીની અંદર એટલા બધા મોજ મસ્તીથી આખો દિવસ બેસો છો તો તમને લોકોની કંઈ પડી નથી? તો ચીફ ઓફિસર અને અધિકારીઓને વિનંતી કરું છું, 2 દિવસની અંદર જો આ પ્રશ્ન સોર્ટ આઉટ નહીં આવે તો હું પોતે અહીંના રહીશો મોટી સંખ્યામાં જઈ અને નગરપાલિકાનો ઘેરાવો કરશું અને ચીફ ઓફિસરને પણ અમે જઈ અને રજૂઆત કરશું કે સાહેબ, આ કરવાનું છે કે શું કરવાનું છે. તો વિનંતી કરું છું કે જે કોન્ટ્રાક્ટરે 2-2.5 વર્ષમાં રોડ કર્યો છે કાં ફરીવાર રોડ કરી દે અને કાં નગરપાલિકામાં જે ગટરની વ્યવસ્થા છે મોટી નાખવામાં આવે. જો મોટી નાખવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને આ લોકો સાથે રહી અને મોટી સંખ્યામાં નગરપાલિકામાં જઈ અને સંપૂર્ણ રીતે અમારા જે નિયમ અનુસાર અમે આંદોલન ચાલુ રાખશું. જય હિન્દ, ભારત માતા કી જય.
સમાચારોમાં આગળ વાત કરીએ તો તબીબને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે, પરંતુ દ્વારકામાં એ જ તબીબની